મારે નથી આવું ભાઈ, તું જા. આ તો બહુ દેકારો કરે છે. આ કાકડી છે ને, કાકડી અમારી કલબલાટ કલબલાટ કલબલાટ. તો ભાઈ અમારે અત્યારે કાયમ કાયમિકની જેમ અત્યારે પણ બાબલાઓ વસ્તી કરી રહ્યા છે દુકાનની. ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો આપણે અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, નાસ્તો પણ કરી લીધો છે. તો હવે અત્યારે ભાઈ આપણે એક અમારા બહુ જૂના ગ્રાહક છે, એમને ત્યાં જવાનું છે લીકેજ ચેક કરવા માટે કે એને રૂમમાં ક્યાંકથી ભેજ આવે છે. તો આપણે આજે એનું સોલ્યુશન લાવશું, ચેક કરશું અને એની પ્રોસેસ કરશું કે ભાઈ શું કરવાથી આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. અને બીજું એક કે ભાઈ અમારા એક કોન્ટ્રાક્ટર સાહેબ છે, એમને થોડોક ઢીચણનો ને એવો દુખાવો છે, તો આપણે એને લઈ જવાના છે આજે મહેસાણા આગળ આંબલિયાસણ ગામ છે, ત્યાં જૂના બહુ ડૉક્ટર છે હાર્ડવૈદ કનુભાઈ કરીને. તો આપણે આજે એની મુલાકાત લેવાની છે અને એ કોન્ટ્રાક્ટર સાહેબને આજે આપણે ત્યાં દવાખાને લઈ જવાના છે બતાવવા માટે. તો મિત્રો બન્યા રહેજો આજના આપણા વિડીયોમાં, કારણ કે આપણે જવાના છીએ મહેસાણા સાઈડ, એટલે થોડું લોંગ ડ્રાઈવ ખરું, સાઠ સિત્તેર કિલોમીટર છે. તો મિત્રો બન્યા રહેજો આપણા વિડીયોમાં. અને અમારા મોતીભાઈ હવાર હવારમાં જો કપડાં હારે કંઈક મસ્તી કરી રહ્યા છે. મોતી મોતી, દાદા પણ બેસી ગયા છે અહીંયા, કાંઈ બોલે કાંઈ ચાલે. જય શ્રી કૃષ્ણ. તો ભાઈ અહીં એક ખાલી નાની એવી કમ્પ્લેન છે, તો હું નયનભાઈ આવ્યા છીએ અને લિફ્ટનો દરવાજો ઠીક છે બંધ કરો ભાઈ. નાની એવી એટલે કે માનો કે સિંક આવે રસોડા, એનો કટોરો તૂટી ગયો છે, તો આપણે એ બદલવાનો છે. તો બતાવું તમને આ નયનભાઈ કેવી રીતના બદલે છે, કારણ કે હમણાં કંઈ કામ ધંધો છે નહીં એટલે આવા છોટે છોટે કામ અભી ચાલુ હે. બને રહેના વીડિયો મેં. તો મિત્રો અહીંયા આપણે જે ભેજ જોવાનો હતો એ કામ તો આપણે જોઈ લીધું છે, પણ એમાં કોઈ પ્રોબ્લેમ લાગતો નથી, કારણ કે એને ખાર આવેલો છે. ખાર દેશી ભાષામાં એને ખાર કહેવાય. અને બીજું કે આગળ મેં તમને વિડીયોમાં કીધું હતું, એક કોન્ટ્રાક્ટર સાહેબને આપણે મહેસાણા દવાખાને લઈને જવાના હતા, પણ એ ભાઈને મેં ફોન કર્યો હતો કે હવે ભાઈ અત્યારે મારે બીજી દવા ચાલુ છે, તો આપણે બે ત્રણ દિવસ રાહ જોઈ લઈએ, પછી જઈશું. તો ભાઈ પછી આપણે ઘરે આવતા રહ્યા જમ્યા અને આરામ કર્યો અત્યાર સુધી. હવે તો નયનભાઈનો ફોન આવ્યો હતો, એક કમ્પ્લેન આપણે કરવાની છે, તો હવે જતા આવશું ત્યાં. જોતા રહેજો આપણો વિડીયો. તો ભાઈ જે જગ્યા ઉપર આપણે નયનભાઈ ગયા હતા ત્યાં એમના ઘરે ભાઈ આખું ઘર મહેમાનનું ભરેલું હતું અને જે કામ અમારે કરવાનું હતું એ અમે વિડીયો બનાવી નથી શક્યા. બન્યા રહેજો આપણા વિડીયોમાં. જો ભાઈ અમારે અત્યારે કાયમ કાયમિકની જેમ અત્યારે પણ આ બાબલાઓ વસ્તી કરી રહ્યા છે દુકાનની. તો આ બે ભાઈ જો અમારે આ નયનભાઈ અને ભાઈ અમિત છે. તો અમારો હવે ટાઈમ થઈ ગયો છે, હવે રોટલા બોટલા ખાઈ લેશું ઘરે જઈને. મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘરે. તો આજનો દિવસ તો ઠીક કંઈ હતું નહીં કામકાજમાં, એક બે જગ્યાએ પરચુરણ કામ હતું. આખો દિવસ ટાઈમપાસ કર્યો, થાકી ગયા ભાઈ બેસી બેસીને. ઘરે આવીએ ત્યારે થોડાક આ મોતીભાઈ જોડે મસ્તી કરી તો ટાઈમપાસ થઈ જાય આપણો. હવે અત્યારે વાગ્યા છે પોણા નવ, તો જમવામાં શું બનાવ્યું છે ખબર નથી. તો આપણે જઈશું ઉપર જઈને જોવા માટે, જોઈ લઈએ શું બનાવ્યું છે. કાલિયા કાલિયા કાલિયા. कौन से बे क्या बनाया है, क्या हो रहा है इधर?
નીંગના બટાકા આ બધા ખાવા બેસી ગયા છે.
હાલો ખાવા.
અમને કોઈ બોલાવતુંય નથી.
તમે જે હેલા આવો છો.
તો હાલો ભાઈ, પેટનો ખાડો પૂરવા.
બે રોટલા ખાઈ.
મિત્રો, અત્યારે આપણે વાળું પાણી તો કરી લીધા છે, પણ આજે ટાઈમ પાસ કરી કરીને થાકી ગયા છે. કરવું હું બીજું, નવરા બેઠા બેઠા વિડીયો હરખો અમારો બનતો નથી મિત્રો. તો કંઈક જેવો તેવો વિડીયો અમારો બને છે, તો મિત્રો સારો લગાડીને લાઈક કરી દેજો. અને આ બધા જો અમારે આ છે ને આ વાવાઝોડા છે, જો એક આ વાવાઝોડું છે. આ આ ધાબા ઉપર હોય ને ત્યાં સુધી અહીં નીચે અમારે શાંતિ હોય, પણ અહીં આવ્યા પછી આપણા એટલો દેકારો કરે ને એટલે આપણું મગજ આમ એવું.
હું
આ તો બહુ દેકારો કરે છે. આ કાગડી છે ને, કાગડી અમારી કલબલાટ કલબલાટ કલબલાટ. અને આ બાબલો છે ને, આ લેસન કરે ત્યાં સુધી તમને ડાયો લાગે હો. બાકી આ બહુ મોટી ગરોળી છે અમારે. અને એક એક આ છે બધાયથી વધારે આ જો આ આ છે ને, સાંજે ખાધા પછી કોઈને હક ન લેવા દે, હાલો બહાર હાલો બહાર,
એનાથી બધા એક ગરોળી વાળા.
હાલ હાલ એમ કરો.
હાલ હાલ એમ કર્યા કરે. અને એક ગરોળી ઠીક છે હવે ભાઈ, ગરોળિયું ગરોળિયું અત્યારે બધા જ આ છે ને ગાંડાયું કરે અમારે નવરા બેઠા બેઠા.
કા મોતી? મોતિયાર રમવાની બહુ મજા આવે.
મોતી ઠકવાડી દે આપણે.
કા મોતી?
હાલો હાલો, બહાર જાવ છો મારે. હાલો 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 બેન, હાલો હાલો
અમારા ઘરમાં વધારે તોફાન ના કરે.
હાલ છોકરો, હાલ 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 હાલ
આ આ આ ગરોડિયારો.
આનું નામ છે મોતી વાયરો
હાલ હાલ
મોતી
ગરોડિયાળો.
હાલો બટુ, હાલો બહાર જાવ, હાલો
મોતી મોતી.
દોડધામ દોડધામ દોડધામ, થાકતો નથી મારો બેટો.
હાલ બટુ, હાલ
બહાર જવાનું નામ લે એટલે હેરો તેને અમે.
હાલ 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 પગ હાલ પગ ક્યાં પગ
પગ દુખે આના બહુ.
તો ભાઈ સાંજે થોડીક વાર આવી રીતનું વાતાવરણ હોય છે આપણા ઘરે, થોડીક વાર ટાઈમ પાસ તો કરવો પડે.
ક્યાં આ પગ ક્યાં પગ હે?
જેમાં પછી હાવ સીધું ઊંઘી નહીં જવાનું, સૂઈ નહીં જવાનું, થોડી વાર મસ્તી કરવાની, એટલે આ લોકોને સારું લાગે. તો ભાઈ આવું કંઈક કામકાજ હોય છે અમારું.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
કરો, સબસ્ક્રાઇબ કરો.
મોતી અમારો અત્યારે શું કહેવા માંગે છે જો જો આ શું કહે છે, શું કહે તું ભાઈ?
બહાર જવું છે.
ક્યાં બોલતા હે? નથી આવું, જા, નથી આવું. એ એવું કહેવા માંગે છે કે હાલ બાય હાલ બાય. ક્યાં જવું? ક્યાં જવું? કહાં કહાં કહાં? હાય હાય હાય. જો જો જો.
મારે નથી આવું ભાઈ, તું જા, હું થાકી ગયો છું આખો દી બે બે, કામ તો કાંઈ હતું નહીં, બે બે થાકી ગયો. નથી આવું, નથી આવું, નથી આવું, જા. તારે કાંઈ કામ ધંધો છે? આખો દી એ હું તો રહેશો આખો દિવસ, અને હાંજ પડે ને હાલ હાલ હાલ, બીજી વાત જ નહીં. હેઠો બે હતો નથી, હાલ હાલ મંડાઈ પડ્યો. નથી આવું, નથી આવું, જા.
કાંઈ નહીં, નો આવો તો હું બેહી ગયો.
તારે કાંઈ વાંધો છે? અમારે સવારે ઉઠીને પાછું જવાનું હોય, અને તું સવારે ઉઠીને એ ઉપર પોટી કરીને પાછો રમવા મળશો. અહીં મારા દીકરાને બાલે જવું છે, બાલે જવું ચોકલાને કોણ લઈ જાય તને? હું કઈ નહીં લઈ જાઉં. ભાઈ કે જા, કારણ કે આ નવો હતો.
આ ભાઈ અમને ખાલી.
બારે જવું, બારે જવું છે, મારા દીકરાને બારે જવું છે. તો ભાઈ જો આ છે ને સાંજે કાયમિક માટે આ મોતી અમારો, આપણે અહીં બેઠા હોય ને શાંતિથી ટીવી બીવી કંઈક જોતા હોય ને તો શું કે ખબર છે, હાલ બાર, હાલ બાર. એ તો તમે વિડીયોમાં જોયું, આ કાયમની એની ટેવ છે. એટલે ભાઈ આની જોડે કાંઈ મસ્તી તો અમે કરતા જ હોય છે, પણ વિડીયોમાં ઓછું બતાવી તમને, કારણ કે અમારે આ ડોગી એવો છે ને કે એને સાંજે બહાર ફરવા જવા જોઈએ.
જ્યાં લગી બાઈ ન જાય ત્યાં લગી હુઈ નહીં.
જ્યાં સુધી એ બહાર નહીં જાય ને ત્યાં સુધી બોલ્યા જ કરશે ને તમને આમ પગ મારશે. તો અત્યારે આપણે વિડીયોને અહીંયા એન્ડ આપશું. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.